Sarkhej પોલીસને મહત્વની સફળતા મળી છે. સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાંચ વર્ષની નાની બાળકીનું અપહરણ કરનાર આરોપીને માત્ર ગણતરીના કલાકોમાં જ સરખેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્રેવીસ ડિસેમ્બરના રોજ બપોરના એક વાગે પંદર મિનિટે સુમારે મારુતિ Suzuki Nexa service centre, Mumatpura underbridge પાસે, આંબલી, સરખેજ ખાતેથી અપહરણ કરવામાં આવ્યું હતું. ફરિયાદીના બે બાળકો, સાત વર્ષનો પુત્ર અને પાંચ વર્ષની પુત્રી, પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, તો જે દરમિયાન એક અજાણ્યા લોડિંગ ટેમ્પોવાળા પોતાના ટેમ્પોમાં બાળકીને બેસાડીને બાળકીનું અપહરણ કર્યું હતું. જે બાદ પોલીસ દ્વારા આશરે સોથી પણ વધારે સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા અને એનાલિસિસ કરી માત્ર ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડવામાં આવ્યો. હાલ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.